હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવો રાજગરાની સેવનો ફરાળી ચેવડો બનાવીશું. આ ચેવડો બાળકોથી લઈને વૃદ્ધો બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને ઘરે ખૂબ જ સરળતાથી બની જતો રાજગરાની સેવનો ફરાળી ચેવડો બનાવવાની શરૂઆત કરીએ.
રાજગરાની સેવનો ફરાળી ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ રાજગરાનો લોટ લઈ તેની સાથે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એટલે કે ફરાળી મીઠું ઉમેરીશું અને હવે આ બંને વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. આ ચેવડાને તમે મીઠા વગર મોળો પણ બનાવી શકો છો. જો મોળો ચેવડો બનાવવો હોય તો મીઠાને સ્કીપ કરવું અને ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ કઠણ લોટ બાંધીશું. અહીંયા આપણે નોર્મલી સેવ માટે જે ઢીલો લોટ બાંધીએ એ રીતે લોટ ઢીલો નથી બાંધવાનો, એકદમ કઠણ લોટ બાંધવાનો છે. આ લોટ બાંધવા માટે 1 કપ રાજગરાના લોટની સાથે અંદાજિત મારે 1/4 કપથી ઉપર 1થી 2 ટેબલ સ્પૂન એટલે કે ટોટલ 6 ટેબલ સ્પૂન જેટલું ઓલમોસ્ટ મારે પાણીની જરૂર પડી છે. અહીંયા તમારે થોડું વધુ ઓછા પાણીની જરૂર પડી શકે છે. હવે હાથને થોડું તેલવાળો કરીને આ લોટને એકાદ મિનિટ જેવું મસળી લેશું, જેથી લોટ એકદમ સ્મૂથ થઈ જાય. લોટને એકાદ મિનિટ જેવું મસળી લીધા પછી તેને ઢાંકણ ઢાંકીને રાખી દેશું. આ લોટને આપણે ત્યાં સુધી સાઈડમાં રાખીશું જ્યાં સુધીમાં આપણે ચેવડા માટેની બીજી તૈયારીઓ ના થઈ જાય. તો તેના માટે અહીંયા મેં બીજી સાઈડ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂક્યું છે. તો આપણે સેવ બનાવીએ તે પહેલાં ચેવડા માટેની બધી જ વસ્તુ તળી લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં સૌથી પહેલાં કાજુ તળીશું. કાજુને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કાજુનો થોડો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને આપણે તળીશું. કાજુ તળાઈ જાય એટલે તેને તેલમાંથી કાઢી લઈ તેમાંથી બધું જ તેલ નિતારી લેશું અને ત્યાર પછી આ કાજુને એક પ્લેટ ઉપર ટેબલ પેપર રાખીને તેમાં કાઢી લેશું, જેથી કરીને તેમાં બધું જ રહેલું એક્સ્ટ્રા તેલ પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય. ત્યાર પછી અહીંયા મેં અંદાજે અડધા કપ જેટલા મગફળીના બિયા લીધા છે, તેને પણ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તળી લેશું. આ મગફળીના બિયા ફાટવા લાગે એટલે કે તેના ઉપર ક્રેક્સ થવા લાગે એટલે સમજવું કે તે સરસથી તળાઈ ગયા છે. તો આ મગફળીના બિયા પણ સરસથી તળાઈ જાય એટલે તેને તેલમાંથી કાઢીને એક પ્લેટમાં લઈ લેશું.
ત્યાર પછી થોડી કિસમિસ લઈ લેશું અને આ કિસમિસ સરસથી ફૂલાઈ જાય ત્યાં સુધી કિસમિસને પણ તળી લેશું. અને કિસમિસ તળાઈ ગયા પછી તેને કાઢી લઈ તેમાં નાના ટુકડામાં કટ કરેલી તીખી મરચી તળીશું. અહીંયા મરચી તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને આ મરચી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેશું અને ત્યાર પછી થોડા મીઠા લીમડાના પાન લઈને આ પાન પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી તેને પણ એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા આ બધી જ વસ્તુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી લઈ શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ચેવડા માટેની બધી જ વસ્તુ સરસથી તળાઈ ગઈ છે. તો હવે આપણે રાજગરાની સેવ તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા આ રીતે જાડી જે સેવની જાળી આવે, જે આપણે સેવની ત્રણ જાતની જાળી હોય તેમાંથી જે જાડી જાળી હોય તે જાળી લઈ આપણે સંચાને તૈયાર કરી લઈશું અને સંચામાં અંદરની સાઈડ થોડું તેલ લગાવીશું અને ત્યાર પછી તેમાં લોટ ભરી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે આ ફરાળી રેસીપી બનાવીએ છીએ તો અહીંયા મગફળીના તેલનો જ ઉપયોગ કરવો. સંચામાં લોટ ભરાઈ ગયા પછી ગરમા ગરમ તેલમાં આપણે સેવ પાડીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રાજગરાના લોટની સેવ પણ કેટલી સરસથી પડે છે. તેલમાં સેવ પાડ્યા પછી આપણે તરત જ તેની સાઈડ ચેન્જ નહીં કરીએ. અડધીથી પોણી મિનિટ જેવો સેવ તળાય ત્યાર પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને ત્યાર પછી સેવ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળીશું. વચ્ચે જરૂર લાગે તો એકાદ વખત ફરીથી સેવની સાઈડ ચેન્જ કરવી અને આ રીતે સેવનો કલર ચેન્જ થાય અને તે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેશું. તો થોડીવાર સેવને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ સેવ સરસથી ક્રિસ્પી અને ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો તેને એક પ્લેટ ઉપર ટેબલ પેપર રાખીને તેના ઉપર કાઢી લેશું અને આ જ રીતે હવે ફરીથી બધી જ લોટમાંથી સેવ તૈયાર કરીશું. અહીંયા જ્યારે આપણે સેવ પાડીએ ત્યારે બને તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવી, જેથી કરીને સેવ સરસથી તળાય. અને સેવ પાડ્યા પછી ગેસની ફ્લેમ વધારી સેવને તળવાની છે. તો આ રીતે આપણી બધી જ સેવ તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી બધી જ સેવ તળાઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ રાજગરાની સેવ કેટલી મસ્ત ક્રિસ્પી બની છે. આ સેવને તમે એકલી પણ ખાઈ શકો છો. હવે આ સેવમાંથી ચેવડો બનાવવા માટે એક બાઉલમાં સેવને આ રીતે નાના ટુકડામાં ક્રશ કરી લેશું. તેનો ભૂકો નથી કરવાનો, પણ આ રીતે તેના થોડા થોડા નાના ટુકડા કરવાના છે, જેથી ચેવડામાં તે ખાવાની મજા પડે. ઇન કેસ જો તમારે ચેવડો ના બનાવવો હોય અને એકલી સેવ ખાવી હોય તો સેવ તૈયાર થાય ત્યાર પછી તેના ઉપર થોડો ચાટ મસાલો અથવા તો સંચળ પાવડર સ્પ્રિંકલ કરીને આ સેવ પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. પરંતુ હવે આ સેવમાંથી ચેવડો બનાવવા માટે સેવના ટુકડા કર્યા પછી તેમાં આપણે જે બધી જ વસ્તુ તળીને સાઈડમાં રાખી હતી તે બધી જ વસ્તુ ઉમેરીશું. તેની સાથે જ તેમાં થોડું ફરાળી મીઠું અથવા તો સિંધવ મીઠું ઉમેરીશું. ત્યાર પછી તેમાં 2 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. અહીંયા દળેલી ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. ત્યાર પછી તેમાં થોડી ખટાશ માટે આમચૂર પાવડર ઉમેરીશું. આ આમચૂર પાવડરનો કલર કેટલો મસ્ત છે અને આ આમચૂર પાવડર ઘરે બનાવેલો છે. જો તમારે તેની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને ત્યાર પછી તેમાં થોડો મરી પાવડર ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ ચેવડાને એક વખત ટેસ્ટ કરી લેવો. જો તેમાં કોઈ પણ મસાલા વધુ ઓછા લાગતા હોય તો તે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા ઉમેરી શકો છો. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ રાજગરાની સેવનો ફરાળી ચેવડો તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ રાજગરાની સેવનો ફરાળી ચેવડો કેટલો મસ્ત બન્યો છે અને આ જેટલો મસ્ત દેખાય છે ને એટલો જ ટેસ્ટી પણ બને છે. તો તમે પણ હવે વ્રત અને ઉપવાસમાં આ ફરાળી ચેવડો જરૂરથી ટ્રાય કરજો. આ ફરાળી ચેવડો બાળકોને પણ ખૂબ જ ભાવશે, એટલે ટિફિન બોક્સ માટે પણ તમે આ ચેવડો બનાવી શકો છો. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ફરાળી ચેવડાની રેસીપી કેવી લાગી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.